આપણને લાગે છે કે આ આનો વાણિયાનો દીકરો એટલે વાણિયો. જે વેપાર કરે તે વૈશ્ય, જે આયુધ ધારણ કરે એ ક્ષત્રિય, આયુધ વાપરવાની તાકાત ધરાવે એ ક્ષત્રિય. અને માટે આ ગીતાની કથા બરાબર કુરુક્ષેત્રના મધ્યમાં કહેવાય છે. કૃષ્ણ બે વખત ઈશ્વરીય સ્વરૂપ બતાવે છે. અગિયારમા અધ્યાયના બીજા શ્લોકમાં પૂછે છે અર્જુન કે આ બધું તમે જે કરો છો, મને તમે લડવાનું કહો છો ને આ કરો છો ને પેલું યુદ્ધ કરને, ક્ષત્રિય હશે તો તારે લડવું જ પડશે, બધી તમારી વાત સાચી, પણ હું કેમ માનું કે તમે ઈશ્વર છો? હું કેમ માનું કે તમે જે મને કહી રહ્યા છો એ સાચું પડશે? યત્ર કૃષ્ણ તતો જય, આવું ધૃતરાષ્ટ્ર કહે છે, આવું વિદુર કહે છે, આવું દુર્યોધન પણ એકવાર કહે છે, તેમ છતાં હું કેમ માનું કે તમે ઈશ્વર છો? ગીતા સંવાદ છે, પ્રશ્નોત્તરી છે, અને જે પ્રશ્ન પૂછી શકે છે એને જવાબ મળે છે. એવું ગીતા શીખવે છે. આપણે બધા પ્રશ્ન પૂછતા ડરીએ છીએ. કોઈને જઈને એમ પણ પૂછવાનું હોય ને કે આગળથી કઈ બાજુ જવાશે, તો એ આપણે ગાડી ચલાયા કરીએ પણ પૂછીએ નહીં, એ તો આવશે આગળ જોઈશું. એટલો ઈગો પ્રોબ્લેમ છે કે ડિરેક્શન પૂછતા પણ અચકાઈએ છે. અને એમાંય ખાસ કરીને સ્ત્રીઓ તો બિચારી ઊભી રાખી દે છે, ભલે પાછળ ગાડી હોય ઠોકાઈ જાય પણ ઊભી તો રાખે છે. ફટ દઈને ઊભી રાખીને પૂછે કે આમ જમણી બાજુ ક્યાં જવાનું? અને સાહેબ મજા જુઓ, કોણ શીખવે છે આ બધું? સારથી, જે એનો રથ હાંકે છે, જે એને દિશા બતાવે છે, જે એને લઈ જાય છે એ દિશામાં જ્યાં એણે જવાનું છે, અને બચાવે છે ત્યાંથી જ્યાં એણે નથી જવાનું. સઅર્થ એ સારથી છે. જેની પાસે મિનિંગ છે, જે મિનિંગફુલ છે એ સારથી છે. સઅર્થ છે માટે એ સારથી છે. આપણે બધાએ કહીએ છીએ ઘણીવાર આમ તો કે મેં તો બધું એને સોંપ્યું છે, મારો તો એ જ સારથી છે. પણ મજા એ છે કે આપણે એવું કહીએ છીએ કે આગે સે રાઈટ મેં લેના, હું કહું એમ ચલાવ ભાઈ, સારથી તું સાચો. અહીં તો સમર્પણની કથા છે. બધું છોડી અને મારે શરણે આવો. સર્વધર્મ પરિત્યાજ્ય મામેકમ શરણમ વ્રજ. છોડ બધું તો આવી શકીશ. મજા એ છે કે આપણે છોડવા તૈયાર નથી, ત્યાં જવું છે ખરું, હું આવું છું પણ મારી સાથે બે બેગ છે, ત્યાં બેગ જ છૂટ નથી. ને એવો પોઝેસિવ છે. નરસિંહનો પુત્ર, નરસિંહની પત્ની, નરસિંહની દીકરી લઈ લીધા, સુરદાસની આંખો લઈ લીધી, રસખાન પાસેથી હિંમત લઈ લીધી, યુદ્ધ લઈ લીધું, મીરા પાસેથી મહેલ લઈ લીધો, પતિ લઈ લીધો. મારા સિવાય કોઈના પણ આધારે રહીશ તો નહીં આવું.
અંતે મારા શરણે આવ તો આપણે કામ કરીશું. ત્યાં મજા છે. ગીતાનો પહેલો શ્લોક છે ધર્મક્ષેત્રે અને છેલ્લો શ્લોક કૃષ્ણ ગીતાનો છે કરિષ્યે વચનમ તવ. ધર્મક્ષેત્રે, કુરુક્ષેત્રે આ જે યુદ્ધ થઈ રહ્યું છે એમાં મારા અને પાંડવો બે જુદા જુદા થઈને શું કરે છે? મામકા વિશે બહુ કહેવાયું છે, મારા અને પાંડવ બહુ બધા લોકોએ લખ્યું છે, પણ છતાંય મારે અહીંયા કહેવું છે કે મારા અને પાંડવ જ્યાં જુદા પડે છે ને ત્યાંથી યુદ્ધ શરૂ થાય છે. આપણા છોકરાઓ શું કરે છે એમ જો યુધિષ્ઠિર કે એમ જો ધૃતરાષ્ટ્રએ પૂછ્યું હોત, સોરી, તો યુદ્ધ ન થયું હોત. આ મારા અને પાંડવ છૂટા પડ્યા માટે યુદ્ધ થયું. અને છેલ્લે કરિષ્યે વચનમ તવ ક્યાં કે છે? ભીષ્મ પ્રતિજ્ઞા નથી તોડતા. હું નહીં તોડું પ્રતિજ્ઞા, ભલે સ્ત્રીઓ પવિત્રતા તોડે, ભલે તમે નિયોગ કરો, ભલે બધો ગોટાળો થાય, મને કંઈ પ્રોબ્લેમ નથી, પણ મારી પવિત્રતા, મારી પ્રતિજ્ઞા, હું મારી જડતા, મારો અહંકાર અકબંધ છે. એની સામે કૃષ્ણ કહે છે ન્યાસ્તિ શસ્ત્ર યુદ્ધમાન, હું યુદ્ધ નહીં કરું, શસ્ત્ર નહીં ઉઠાવું. અને છતાંય જ્યારે ખબર પડે છે તેરમા દિવસે કે બહુ જ મૃદુ યુદ્ધ કરે છે, આનાથી દાદાને મરાતો નથી, અને દાદો તો કચ્ચર ગાઢ વાળે છે, એક સામટા તેર તેર બાણ છોડે છે અને ઉડાડે છે બધાને. બહુ વાર એને કહે છે કે ઘોર યુદ્ધ કર, ઘોર યુદ્ધ કર, ઘોર યુદ્ધ કર, નથી થતું. અને ત્યારે રથનું પૈડું લઈને ઉતરે છે, રથાંગ પાણી થાય છે કે તારાથી ના થાય તો હું કરીશ, ચલટ. એ કૃષ્ણ છે. પ્રતિજ્ઞા એટલી જડ ન હોઈ શકે એ ગીતા શીખવે છે. જ્યાં જેમ જરૂર પડે ત્યાં બદલાઈ શકાય એમ કૃષ્ણ શીખવે છે. જયદ્રથ સેનાપતિ છે, બનેવી છે એકમાત્ર દુશલાનો વર, એકમાત્ર બનેવી છે જયદ્રથ, જેને જે અભિમન્યુને મારી નાખે છે અને કૃષ્ણ નક્કી કરે છે કે મારે હવે આને પૂરો કરવો છે. અર્જુન પ્રતિજ્ઞા કરે છે કે સાંજ પહેલાં જો એને નહીં મારી નાખું તો ચિતા ખડકીને ભરી મરીશ. આ એક જાતનું દ્યુત જ છે. ફરી એકવાર જુગાર રમે છે અર્જુન કે સાંજ પહેલાં ના જડ્યો તો, પણ આ તો સ્વભાવે જ જુગારી છે. કેટલાક લોકો સ્વભાવે જુગારી હોય, આગળ આવશે હું તમને કહીશ આ વાત. અને આ સ્વભાવે જુગારી કે આ તો આપણે તો માર નાખીશું, નહીં તો કંઈ નહીં તો મરી જઈશું. સમજ સમજીને પણ કરવી જોઈએ ને પ્રતિજ્ઞા. પણ એણે કોના બળે કરી?
એને ખબર છે કે આવશે ને કરશે. આપણે પ્રતિજ્ઞા કરો, પૂરી કરવાની જવાબદારી એની. ભમરામાં છુપાઈ જાય છે જયદ્રથ. આખો દિવસ શોધે છે એને યુદ્ધના મેદાનમાં, જયદ્રથ નથી મળતો. સંધ્યાકાળ થવાની તૈયારી છે. કૃષ્ણ જુએ છે કે ઓ ગોડ, હવે સુદર્શન ચક્ર ફેરવે છે, સૂર્યની આડે કરી દે છે, અંધારું થઈ જાય છે, જયદ્રથ બહાર નીકળે છે, અર્જુન એને મારી નાખે છે. અને ત્યારે કર્ણ ખૂબ ઉશ્કેરાઈને કહે છે કે તમે તો પાપી છો, તમે તો ખોટા છો, તમે તો આમ છો, તમે તો તેમ છો. અને ત્યારે કૃષ્ણ જવાબ આપે છે કે કેમ આટલા બધા યોદ્ધાઓએ ભેગા થઈને અભિમન્યુને માર્યો ત્યારે ધર્મ ક્યાં હતો? આટલા બધા પુરુષો બેઠા હતા અને એક સ્ત્રીના વસ્ત્ર ખેંચાયા ત્યારે ધર્મ ક્યાં હતો? ધર્મ શીખવવાનો અધિકાર એને જ છે જેની પાસે સ્વધર્મ છે. એ ગીતા શીખવે છે. મેં જો ધર્મ પાળ્યો હોય તો મને બીજાને ધર્મ શીખવવાનો અધિકાર છે. જિસને પાપ ના કિયા હો વો પહેલા પથ્થર મારે. તમે જો બે ચાર જણા જોડે પાપ કર્યું હોય તો તમને પથ્થર મારવાનો અધિકાર જ નથી. અને જુઓ મજા મહાભારતની, મહાભારત કારની. દ્રૌપદીના વાળ ખેંચીને લઈ જાય છે દુશાસન. એક વસ્ત્ર છે, રડે છે, કકળે છે, પગે લાગે છે, બેબાકળી થઈ ગઈ છે. આજે મારા કપડાં ખેંચતું હોય કોઈ કે તમારા કપડાં ખેંચતું હોય કોઈ, તમને શું સૂઝે? You can't fight, you are not in the frame of mind to fight. અને એ વખતે એને દુશાસન કહે છે કે તારો પતિ તો કંઈ નહીં કરે, ભાઈ અહીંયા છે નહીં, પિતા વૃદ્ધ છે, બોલાવો એને કે જેને તું તારો સખા કહે છે. કોણ સુજાડે છે? દુશ્મન સુજાડે છે. જો બોલાવે નહીં તો આવે નહીં. તો શું કરવાનું? કોઈ તો બોલાવે. બધાને થયું કે આને તો યાદ નહીં આવે, અને માટે એને એનો દુશ્મન સુજાડે છે. એનો સૌથી પહેલો દુશ્મન જેના વાળ પકડીને લઈ જાય છે કે બોલાવ તારા કૃષ્ણને. અને ત્યાં એને યાદ આવે છે કે અરે યાર, હા, સૌથી મોટા તો આ છે. આ કૃષ્ણ શીખવે છે કે બોલાવો તો આવું. સામેથી આપેલી સલાહ, સામેથી કરેલી મદદ, સામેથી દોડીને પહોંચી જઈને લઈ લીધેલી જવાબદારીનું ક્યારેય મૂલ્ય હોતું નથી. એને તરસ તો લાગવા દો, પછી પાણી પીવડાવજો. ઘડા ભરી ભરીને મૂકેલા પાણીનો કોઈ મતલબ જ નથી. એક નાનો અડધો ગ્લાસ પાણી પણ જો તમે તરસ્યાને આપશો ને તો એને એનું જેટલું મૂલ્ય છે ને એટલું ધરાઈ ગયેલા માણસની આગળ મૂકેલા ઘડાઓનું મૂલ્ય નથી. કૃષ્ણ આ શીખવે છે, ગીતા આ શીખવે છે કે તરસ તો લાગવા દો, એને તકલીફ તો પડવા દો. અને માટે રથ વચ્ચે લઈ જઈને ઊભો રાખે છે કે જો આ બધા તને માર નાખવાના, ડર.
ભય જગાડે છે. બે વખત ઈશ્વરીય સ્વરૂપનું દર્શન કરે છે. આમ જુઓ તો ક્યાંય પણ કશે પણ મહાભારતમાં ચમત્કારો નથી. He comes as a political scholar. એક ઇન્ટેલિજન્ટ રાજકારણી તરીકે આવે છે, કુટિલ નહીં, ખટપટી નહીં, પણ પોલિટિકલ સ્કોલર. ક્યાંય એણે ચમત્કાર નથી કર્યો. ચમત્કારની બધી કથાઓ શ્રીમદ ભાગવતમાં છે. ગીતાની આગળ દરેકે દરેક શ્લોક જ્યાં ગીતાનો પૂરો થાય છે ત્યાં ત્રણ શબ્દો, ચાર શબ્દોનો ઉપયોગ થાય છે. એક છે સુઉપનિષદમ, શ્રીમદ ભાગવત ગીતા. આ સુઉપનિષદ એટલે શું? ઉપનિષદનો અર્થ છે પાસે બેસવું, સમજવું, મેળવવું, કેળવવું, પામવું. વેદોનો જે સાર છે તે ઉપનિષદ છે. એટલે વેદોની પાસે બેસવું અને વેદોમાંથી મળતા જ્ઞાનને મેળવવું એ ઉપનિષદ છે. તો ગીતા એ સુઉપનિષદ છે. બ્રહ્મ વિદ્યાયામ, ગીતા બ્રહ્મ વિદ્યા છે. બ્રહ્મ એટલે શું? ગીતાના પંદરમા અધ્યાયનો પહેલો શ્લોક છે, ઉર્ધ્વમૂલ અધ શાખા અશ્વત્થ પ્રાહુર્વ્યયમ. એનો અર્થ એ થાય છે કે માણસ એક જ એવું પ્રાણી છે જેના મૂળ ઉપરની તરફ છે અને હાથ, પગ, શાખાઓ નીચેની તરફ છે. બાકીના બધા પ્રાણી એણે કાં તો આડા કાં તો ઊંધા બનાવ્યા છે. એણે એટલે કોણે? અહીં આવે છે વાત ગીતામાં. સૌથી પહેલી વાત જે ગીતામાં આવે છે એ વિભૂતિની વાત આવે છે. બ્રહ્મ સાથે જોડાયેલા તમારા તત્વની વાત આવે છે. અક્ષર બ્રહ્મ યોગ. અક્ષર બ્રહ્મમાં સમજાવે છે કે આ જગતનું ઉત્પાદન કેવી રીતે થયું, આ જગત કેવી રીતે જીવે છે, આ જગતને કોણ ચલાવે છે. જે માણસ એમ કે છે, હું કૃષ્ણને માણસ જ કહું છું, મેં એને કદી ઈશ્વર તરીકે જોયા નથી, પણ મને એમ લાગે છે કે જે માણસ એમ કે છે કે બધું છોડીને મારા શરણે આવ, એમાં કેટલો અહંકાર છે. આમ જુઓ તો તમે કોઈને એમ કહો કે છોડ બધું, હું જ તારું કરીશ, કોઈની પાસે ના જા આવી રીતે પગે લાગવા, તારે છેલ્લે તો મારી જ પાસે આવવું પડશે, કેટલો અહંકાર છે. પણ આ અહંકાર પછીનું પહેલું વાક્ય અક્ષર બ્રહ્મ યોગમાં કહે છે કે પુરુષોમાં હું અર્જુન છું. બધું છોડીને મારા શરણે આવો, પણ પુરુષોમાં હું અર્જુન છું, એટલે બધું છોડીને તારા પોતાના શરણે જા. ટ્રસ્ટ your self, એ ગીતા છે. Do not trust others. તારો સૌથી પહેલો મિત્ર, તારો સૌથી પહેલો સગો, તારો સૌથી પહેલો સહારો અને તારો સૌથી પહેલો રાઝદાર તું જ છે. કેટલા બધા લોકોને ખબર છે એવી ટેવ હોય કે એક નાનકડી ઘટના હોય ને એ આખા અમદાવાદને ખબર હોય.
અને એમાં મજા એ છે કે તમારો દાંત દુખતો હોય ને તો એકચ્યુઅલી હજારો લોકોને કહેવાથી કંઈ નહીં થાય, તમારે ડેન્ટિસ્ટને કહેવું પડશે. એટલે એક વાક્ય મેં ક્યાંક વાંચેલું કે when your when you have a toothache, go and tell the dentist, not others. Krishna આ શીખવે છે, બધું છોડીને મારા શરણે આવ, પણ શ્રદ્ધા તારામાં રાખ, શ્રદ્ધાવાન થા, આત્મવાન થા. કેટલા સુંદર શબ્દો છે. શ્રદ્ધા એટલે શું? આ સવાલ ઘણીવાર આપણને થાય કે મંદિરમાં જઈને પથ્થરની મૂર્તિ સામે હાથ જોડીને ઊભા રહેવું, આંખો મીચવી, દીવો કરવો, બાધાઓ લેવી, અંબાજી ચાલતા જવું, નવરાત્રિના ઉપવાસ કરવા, ઘરમાં નવરાત્રિનો ગરબો લાવવો કે વગેરે વગેરે, એ શ્રદ્ધા છે? માળા કરતા કરતા સાસુમાં બૂમ પડે, કુકરની સીટી બંધ કર. કઈ માળા છે આ? કરબલાના યુદ્ધમાં મોહમ્મદને પૂછે છે કે તને કેવી રીતે મરવું ગમશે? You have to die, you have no option, but how would you like to die? અને ત્યારે મોહમ્મદ કહે છે કે હું જ્યારે ઇબાદત કરતો હોઉં, બંદગી કરતો હોઉં, ત્યારે મને તલવાર મારી દેજો, કારણ કે ત્યારે મારું ધ્યાન ખુદા સિવાય બીજા કશાયમાં નહીં હોય. મને પીડા જ નહીં થાય, મને રિયલાઇઝ જ નહીં થાય, આ મારું એનેસ્થેસિયા હશે, મને કંઈ ખબર જ નહીં પડે, ત્યારે મને તલવાર મારી દેજો. આ શ્રદ્ધા છે. દીકરીને મામેરું કરવાનું છે. અમે સલીલ બેઠો છે, બેલાભાભી છે, અમે જ્યારે નરસિંહ ભજવીએ છીએ ત્યારે મને ખબર છે કે મામેરાનો એ પ્રસંગ આવે, મેં કેટલી વાર એ નાટક જોયું છે, દરેક વાર મારા રૂવાડા ઊભા થઈ જાય અને દરેક વાર મને એમ થાય આવશે કે નહીં આવે. ખબર જ છે કે નાટક છે, ખબર જ છે કે આવવાનું છે, ખબર જ છે કે કયા ડાયલોગ પર આવવાનું છે, અને તેમ છતાંય તમને સવાલ થાય કે આવશે કે નહીં આવે. એ શ્રદ્ધા છે. તમે છાબમાં તુલસીનું પાંદડું મૂકીને એમ કહો કે તારે આવવું જ પડશે, તો એની પાસે પણ છૂટકો નથી આવ્યા વગર. એના ભક્તની લાજ રાખવા એણે આવવું પડશે. એની ભક્તિની, શ્રદ્ધાની, એની એની આસ્થાની મૂલ્ય કરવા એણે આવવું.